તમને મળતા હોય એટલે તમને તો મળતા જ હોય એવું મારું માનવું છે. હું તો અમારા સાધુને કહું કે બહુ ધ્યાન રાખો, નહીતર ઘણી વારે ઘણા ઘણા ગ્રહસ્થોએ અમારા સાધુના મંડળો તોડી નાખ્યા છો. લ્યો, ચડાવી ચડાવી ઓલો જાય તેને કાંઈક વાત કરે ને ઓલો જાય તેને કાંઈક વાત કરે. હવે એક મંદિરમાં ટ્રસ્ટીઓ બધા ગ્રહસ્થો અને એક ગુરુના ચેલા ઝાઝા હતા. તે ટ્રસ્ટીઓ છે ને એ બધા ગુરુ વયા ગયા ધામમાં, ગુરુ ધામમાં વયા જાય પછી હું કોઠારી થવા માટે હોય. તમારામાં તો શું છે કે બાપા જાય એટલે બહુ સીધો સટ હિસાબ હોય કે પૂરેપૂરા હરખે હરખા ભાગ પાડવાના હોય. કદાચ બાપા દીધા વિનાના વયા ગયા હોય તોય તે બહુ સીધો હિસાબ હોય કે જે પ્રોપર્ટી હોય એમાંથી જેટલા ભાઈઓ હોય એનો ભાગ પડે. અમારામાં એવું ન હોય, ન બળું હોય રે, કારણ કે આમાં ટ્રસ્ટની પ્રોપર્ટી હોય એટલે કંઈ કોઈની એકની હોય નહીં, કોઠારી કોણ થાય એ જોવાનું હોય. તે ઓલા બધાય ગ્રહસ્થ ટ્રસ્ટીઓ ને તે એક ગુરુ ધામમાં વહી ગયા, પછી ગુરુના ચેલા જેટલા હતા ને એ બધાને એક એક અલગ રૂમમાં બોલાવે, એ કે અમારે તમને જ કોઠારી કરવા છે. બીજો દી થાય ને તે વળી બીજા ચેલાને બોલાવે, અમારી ઈચ્છા તો એવી છે કે તમને કોઠારી કરવા કે. હવે એ ત્રણ ચાર ચેલા જે હતા ને એને બધાને આવી રીતે વાતો કરી. અને પછી જે કોઈ વાત બારી આવે ને એટલે ઓલા ચેલાને એમ થાય કે જો હું થવાનો હતો ને આણે કંઈક કાન ભંભેરણી કરીને મારી આડો પડ્યો, એમ કરીને આવડા અંદો અંદરો અંદર બાંધ્યા ચેલા ચેલા. અને ઓલા માળા ટ્રસ્ટી છે ને બધાયને આમ કોણીએ ગોળ ચોટાડે. પરિવારમાં કોઈ એવા એકાદા બે વ્યક્તિ હોય જે આપણને ખોટા માર્ગે ચડાવતા હોય ત્યારે બહુ સાવધાન રહેવું. દુર્યોધનની કથાઓ તો આમાં ખૂબ આવશે કે દુર્યોધન ખૂબ વિચિત્ર પ્રાણી હતું, પણ મને એવું લાગે કે દુર્યોધન જેટલું વિચિત્ર પ્રાણી હતું એનું મૂળ કારણ કે એને ચડાવનારો મામો શકુની હતો. એને પડખે એવા બે ત્રણ જણા જે હતા, દુશાસન છે, એ એને ક્યારેય ઢીલો નહોતા પડવા દેતા. ઘણી વખત કોઈ માણસને પાપના માર્ગેથી પાછું આવવું હોય, કોઈને ખોટા માર્ગેથી પાછું વળવું હોય, ઘણીવાર ક્રોધના માર્ગેથી, અનીતિના માર્ગેથી, ચોરીના માર્ગેથી, વ્યસનના માર્ગેથી માણસને પાસને પાછું વળવું હોય, પણ પડખે ચડી ગયેલા માણસો એને ઘણીવાર પાછો વળવા દેતા નથી. કોઈ એવા પાડોશી હોય, કોઈ એવા મિત્રો હોય, કોઈ એવા કુટુંબીજનો હોય, એ આપણને ખોટે માર્ગે ચડાવ્યા કરતા હોય.
શૃંગી અને કૃષ્ણા બે મિત્રો છે, પણ કૃષે શૃંગીને ચડાવ્યો, તું શું તપનું અભિમાન કરશો? પરીક્ષિત રાજાએ તારા પિતાનું આવી રીતે અપમાન કર્યું, એનો બદલો લે. આ આ પ્રશ્ન સમાજમાં બી ઘણીવાર આપણને જોવા મળે, અમને બી ઘણાય મળતા હોય છે ચડાવનારા. સ્વામી આમ બધું બહુ ક્ષમા ન કરીએ જવાય, જરાક એને કહેવું જોઈએ, જરાક એને પાઠ ભણાવવો છે.